ભગવાન જે કરે તે કરવાનું નહીં, ભગવાન જે કહે તે કરવાનું. શ્રી કૃષ્ણની લીલા ચિંતનીય છે. ભાગવતમાં શુકદેવજી મહારાજ એવું બોલ્યા છે, રાસલીલા સાંભળજો, પણ તમે કોઈ દિવસ રાસલીલા કરતા નહીં. શુકદેવજી મહારાજની આજ્ઞા છે, નૈતત સમાચરે જાતુ મનસાપી હનીશ્વરા. શ્રી કૃષ્ણની રાસલીલા, શ્રી કૃષ્ણની માખણ ચોરીની લીલા ચિંતનીય છે. વૃંદાવનના સાધુ સંતો રાસલીલા કરે છે, બહુ મર્યાદા રાખે છે. 4-5 વર્ષનો બાળક હોય એને કૃષ્ણ બનાવે છે. ઘણા સંતોએ એવું માન્યું છે, રાસલીલામાં શ્રી કૃષ્ણ 4.5 વર્ષના હતા ત્યારે રાસલીલા છે. કેટલાક સંતોએ એવું માન્યું છે, રાસલીલામાં શ્રી કૃષ્ણ 7 વર્ષના, 10 પૂરા થયા પછી તો ગોકુળ છોડીને મથુરામાં ગયા છે. આ લીલા અતિ દિવ્ય છે. રામજી મહારાજ જે કરે તે કરો. રામ પરમાત્મા છે, પણ રામજીની પ્રત્યેક લીલા માનવ સમાજને શિક્ષણ આપવા માટે છે. રામ રાવણને મારવા માટે આવ્યા નથી. અયોધ્યાના રાજમહેલમાં વિરાજેલા રામ ત્યાંથી એક બાણ મારે તો રાવણ મરી જાય. રાવણમાં છે શું? રાવણને મારવા માટે રામ આવ્યા નથી, માનવ સમાજને ધર્મનું શિક્ષણ આપવા માટે રામ આવ્યા. ભાગવતની કથા કરનાર વક્તા અને કથા શ્રવણ કરનાર શ્રોતા બેનું જીવન રામના જેવું હોવું જોઈએ. રામચરિત્ર અનુકરણીય છે. રામજીની લીલાનું જે અનુકરણ કરે છે, રામની મર્યાદાનું જે પાલન કરે છે, ધીરે ધીરે એનું મન શુદ્ધ થાય છે. એ જ રાસનું રહસ્ય સમજી શકે છે. ભાગવતમાં મુખ્ય કથા શ્રી કૃષ્ણની છે, પણ પ્રથમ રામ આવે છે. રામાયણમાં કૃષ્ણ કથા આવતી નથી. ભાગવતમાં એક વાર નહીં, અનેક વાર રામકથા આવી છે. પછી કૃષ્ણ લીલાનો આરંભ થયો. રામચરિત્ર બધાના માટે અતિ ઉપયોગી છે. વર્તન રામજીના જેવું જ રાખો. રામની મર્યાદાનું પાલન કરો તો શ્રી કૃષ્ણમાં પ્રેમ થશે. ભગવાનમાં પ્રેમ થતો નથી, એનું એ જ કારણ છે, માનવ ધર્મની મર્યાદાનો ભંગ કરે છે. જે સનાતન ધર્મની મર્યાદામાં રહે છે એનું મન શુદ્ધ થાય છે. શુદ્ધ મનમાં ભક્તિ પ્રગટ થાય છે. શ્રી કૃષ્ણમાં પ્રેમ જાગે છે. જગત બગડ્યું નથી, મન બગડ્યું છે. મનને ધર્મની મર્યાદામાં રાખ. ધર્મની મર્યાદાનો જે ભંગ કરે એ જ્ઞાની હોય કે યોગી હોય, એક દિવસ એનું મન બગડી જશે, એનું પતન થશે. ધર્મ એ જ ભગવાન છે. રામ ધર્મની મૂર્તિ છે, શ્રી કૃષ્ણ પ્રેમની મૂર્તિ છે. રામ સૂર્યવંશમાં પ્રગટ થયા છે, શ્રી કૃષ્ણ ભગવાન ચંદ્રવંશમાં પ્રગટ થયા. રાજાએ પ્રશ્ન કર્યો છે, સૂર્યવંશની કથા સાંભળવાની બહુ ઈચ્છા છે. શુકદેવજી મહારાજ વર્ણન કરે છે, આ વંશની કથા અનેક દિવસ કરું તો પણ આ કથાનો અંત આવશે નહીં.
સમયાનુસાર સંક્ષેપમાં વંશની કથા હું તને સંભળાવ. આદિનારાયણ પરમાત્માના ડૂંટીમાંથી કમળ ઉત્પન્ન થયું. કમળમાં બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીના પુત્ર મરીચી ઋષિ થયા. મરીચી ઋષિના પુત્ર કશ્યપ થયા. કશ્યપના પુત્ર વિવસ્વાન સૂર્ય થયા. એમના ઘેર વૈવસ્વત મનુનું પ્રાગટ્ય થયું. વૈવસ્વત મનુના વંશમાં ઈક્ષ્વાકુ, નૃગ, શર્યાતિ, દિષ્ટ, ધૃષ્ટ, કરુષક, નરિષ્યંત, પૃષદ્ર, નભગ, કવિ એવા અનેક રાજાઓ થયા. એક એકનો વંશ વર્ણન કર્યો છે. ઈક્ષ્વાકુના વંશમાં ભગવાન રામ પ્રગટ થવાના છે. મનુ મહારાજનો પુત્ર જે પૃષદ્ર રાજકુમાર છે એનો વંશ વધ્યો નહીં. એના હાથે અજાણતા ગાયની હિંસા થઈ, તેથી એનો વંશ વધ્યો નહીં. મનુ મહારાજનો પુત્ર જે નભગ છે, નભગના ઘેર નાભાગનો જન્મ થયો. નાભાગના ત્યાં અંબરીશ મહારાજ પ્રગટ થયા.
નાભાગાદંબરીશો ભૂન્મહાભાગવતઃ કવિ નાસ્પૃશદ બ્રહ્મશાપોપી અન્ન પ્રતિહતઃ ક્વચિત.
નાભાગના ઘેર અંબરીશ મહારાજનું પ્રાગટ્ય થયું છે. અંબરીશ મહારાજની કથા શુકદેવજીએ બહુ પ્રેમથી કરી. થોડો વિચાર કરો, શુકદેવજી મહારાજ પરમહંસ શિરોમણી છે. કેડે કંદોરો નહીં તો લંગોટી હોય ક્યાંથી? વાસનાનું વસ્ત્ર પડી ગયું છે, પૂર્ણ વાસના રહિત બ્રહ્મનિષ્ઠ છે. શુકદેવજી મહારાજ રાજા રાણીની કથા કેમ કરતા હશે? રાજા રાણીની કથા કરવાથી શુકદેવજીને શું લાભ છે? વિલાસી લોકોના ઘરની વાતો સાંભળવાથી પણ મન બગડે છે. વિલાસી લોકોનો સંગ મનને બગાડે છે. વિરક્ત સાધુઓને, સંન્યાસી મહાત્માઓને વિલાસી ગ્રહસ્થના ઘરમાં દુર્ગંધ આવે છે. શુકદેવજી મહારાજ પરમહંસ શિરોમણી છે. કથા રાજા રાણીની કરે. શુકદેવજી મહારાજ શ્રી શંકરાચાર્ય સ્વામીના પરમ ગુરુ થાય છે. શ્રી શંકર સ્વામીના ગુરુદેવ છે ગોવિંદ ભગવત્પાદ. ગોવિંદ ભગવત્પાદના ગુરુદેવ છે ગૌડપાદ. ગૌડપાદ શુકદેવજીના શિષ્ય છે. બ્રહ્મ વિદ્યાની પરંપરા એવી રીતે ચાલતી આવી છે. બ્રહ્મ વિદ્યાના આચાર્ય છે, પરમહંસ શિરોમણી છે. રાજા રાણીની કથા કરવાથી એમને શું લાભ? અંબરીશ રાજાની કથા શુકદેવજીએ બહુ પ્રેમથી વર્ણન. ભાગવતમાં કોઈ રાજાની કથા નથી અને ભાગવતમાં કોઈ રાણીની કથા નથી. ભાગવતના પ્રત્યેક અધ્યાયના સમાપ્તિમાં લખ્યું છે પારમહંસ્યામ સંહિતાય. આ પરમહંસોની સંહિતા છે, આ પરમહંસોની કથા છે. રાજમહેલમાં અંબરીશ રાજાનું જીવન સંન્યાસીના જેવું હતું અને તેથી શુકદેવજી મહારાજે એની કથા બહુ પ્રેમથી કરી છે. શુકદેવજી વિચાર કરે છે, મેં બધું છોડીને સંન્યાસ મેં લીધો છે. ધન્ય છે અંબરીશને, અનેક સુંદર રાણીઓ સાથે રાજમહેલમાં રહે છે, પણ એનું જીવન સંન્યાસીના જેવું. સાધારણ માનવ સ્ત્રી અને સંપત્તિને ભોગનું સાધન સમજે છે.
સંપત્તિ ભોગ માટે નથી, સ્ત્રી ભોગ માટે નથી. સ્ત્રી અને સંપત્તિ ભક્તિનું સાધન છે. અંબરીશ રાજાની એવી નિષ્ઠા છે, સંપત્તિનો ઉપયોગ ભગવત સેવામાં કરે છે. સુંદર રાણી સાથે છે, મનમાં વિકાર નથી. સ્ત્રી ભક્તિનું સાધન છે. પતિ પત્નીનો પવિત્ર સંબંધ પરમાત્માના માટે થયો. અંબરીશ રાજાનું જીવન રાજમહેલમાં સંન્યાસીના જેવું છે અને તેથી સુખદેવજીને અંબરીશ મહારાજ બહુ ગમ્યા છે. રાજા રાણી દ્વારકાનાથની સેવા કરે છે. એમના ઈષ્ટદેવ દ્વારકાનાથ છે. રાજાની એવી ભાવના છે, હું દ્વારકાનાથનો નોકર છું, ભગવાન મારા માલિક છે. મંદિરમાં બુહારીની સેવા પણ જાતે કરે છે. ભગવાન તમને સંપત્તિ આપે, તમારું કામ કરવા માટે ભલે કોઈ નોકર રાખો, ભગવાનની સેવામાં કોઈ નોકર રાખશો નહીં. હું ભગવાનનો નોકર છું, ભગવાન મારા માલિક છે. અંબરીશ રાજાની એવી નિષ્ઠા છે.
સવૈ મનઃ કૃષ્ણ પદારવિંદયો વચાંસી વૈકુંઠ ગુણાનુવર્ણને કરૌ હરેર્મંદિરમાર્જનાદિષુ શ્રુતિં ચકારાચ્યુત સત્કથોદયે.
ગ્રંથોમાં એવું વર્ણન આવે છે, અંબરીશ રાજાના ઠાકોર 52 મણ મરી આરોગતા હતા એવું લખ્યું છે. 52 મણ મરી આરોગે તો સામગ્રી કેટલા મણ થતી હશે? સંપત્તિ સેવા માટે છે, ધન ભક્તિનું સાધન છે, ધન ધર્મના માટે છે. અંબરીશ રાજાની નિષ્ઠા છે, સુંદર સુંદર સામગ્રી બનાવે, ભગવાનને ભોગ ધરે. ભગવાન મારા માલિક છે, મારા માલિક રાજાધિરાજ છે. સુંદર સામગ્રી બનાવીને ભગવાનને અર્પણ કરે અને ભગવાનનો પ્રસાદ ગરીબોને આપી દે છે, બ્રાહ્મણોને આપી દે છે. બ્રાહ્મણના મુખથી ભગવાન આરોગે છે, ગરીબના મુખથી ભગવાન આરોગે છે. પ્રસાદનો વિક્રય થવા લાગ્યો, તેથી ભક્તિ બગડવા લાગ્યો. અન્ન વિક્રય મોટું પાપ છે, પ્રસાદનો વિક્રય પાપ છે. અંબરીશ મહારાજ ભગવાનને સુંદર સામગ્રી અર્પણ કરી પ્રસાદ ગરીબોને આપે છે. સંપત્તિ ભોગ માટે નથી, ભક્તિ કરવા માટે છે. સ્ત્રી ભક્તિનું સાધન છે. સ્ત્રી હૃદય સ્નેહ પ્રધાન હોય છે. ચક્રવર્તી સાર્વભૌમ રાજા અંબરીશ છે. અંબરીશ રાજા નિર્જળ એકાદશીનું વ્રત કરે છે. તમે નિર્જળ એકાદશી કરો એવું કહેતા મને બહુ સંકોચ થાય છે. હું નિર્જળ એકાદશી કરતો નથી, હું તમને કેવી રીતે કહું કે તમે કરો? વક્તા જે બોલે એ જીવનમાં ઉતારીને પછી બોલે. વાણી અને વર્તન એક હોય તો શબ્દમાં શક્તિ આવે. નિર્જળ એકાદશી તમે ભલે ન કરો, એકાદશી દૂધ અને ફલ ઉપર. એકાદશીના દિવસે બહુ ભૂખ લાગે, 2-3 વાર દૂધ પીઓ, 2-3 કેળા ખાઓ. દૂધ અને ફળ ઉપર જે એકાદશી કરે એને એકાદશીનું પુણ્ય મળે. મોરીઓને કઢી ખાય એને કશું મળતું નથી. કેટલાક લોકો તો એવા થયા છે, એકાદશી આવે ને
એમને એવું લાગે કે દિવાળી જ ફરીથી મળવા આવી, એકાદશી કઈ દિવાળી જ. આજથી નિશ્ચય કરો, મારે એકાદશીનું વ્રત બરાબર કરવું છે. આજથી તમે નિશ્ચય કરશો ને તો એકાદશીના દિવસે તમને ભૂખ પણ લાગશે. તમે કરીને મારે બરાબર એકાદશી કરવી. નિશ્ચય ન કરો તો એકાદશીના દિવસે સવારે જ મન બગડી જશે. હવે સુરણ ખાવું કે બટાકા ખાવું, શું ખાવું? આજથી નિશ્ચય કરો, એકાદશીનું વ્રત બરાબર કરવું. એકાદશી સમાન શ્રેષ્ઠ કોઈ વ્રત નથી. શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે, એકાદશીના દિવસે અન્નદાન કરે એને બહુ પાપ લાગે. અન્નદાન એકાદશીના દિવસે પુણ્ય નથી, પાપરૂપ. ભિખારીને પણ અન્ન આપવું નહીં. અન્નમાં સર્વ પ્રકારના પાપ આવીને એકાદશીના દિવસે રહે છે. ચોરીનું પાપ, વ્યભિચારનું પાપ, બ્રહ્મહત્યાનું પાપ. જે અન્ન ખાય અને બીજાને ખવડાવે એને બધા પાપ લાગે. એકાદશીના દિવસે તમારા ઘેર કોઈ તમારા સગા સંબંધી આવે, વેવઈ આવે અને કદાચ એમ કે હું અગિયારસ કરતો નથી, એને હાથ જોડીને વંદન કરીને પ્રેમથી કહેજો કે મારા ઘેર આવ્યા છો એટલે કરવી જ પડશે. કદાચ એને ખોટું લાગે તો ફરીથી પીડા તમારા ઘેર કોઈ દિવસ આવશે નહીં. બીજું એ શું કરશે? એને ખોટું લાગે તો શું કરશે? એકાદશીના દિવસે અન્નદાન એ મોટી પીડા છે, પાપ છે. અંબરીશ રાજાની નિષ્ઠા વ્રતમાં છે. એકાદશીનું વ્રત 3 દિવસનું હોય છે. દશમીના દિવસે હવિષ્યાન્નનું ભોજન કરે. એકાદશીના દિવસે બહુ ભૂખ લાગે તો દૂધ પી, એકાદ બે ફળ ખાય. એકાદશીના રાત્રે જાગરણ કરવું જોઈએ. આખી રાત નહીં તો કલાક બે કલાક પણ જાગરણ કરે. દક્ષિણ ભારતમાં પંઢરપુર છે. તમે કોઈ વખત પંઢરપુરમાં ગયા હશો. કીર્તન ભક્તિનું આદિપીઠ પંઢરપુર.